નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. વાડી આવી ગયો. વાડી આવીને જોયું તો તો આખા પડામાં ટપક પાથરવાની હતી. ઓહો, મેં તો કીધું ભાયર્યા કરી હો. અને પછી હું તો હાલતો થઈ ગયો આખા પડામાં જોઈને. અને પછી પડા હોરી કરી ગાડી મેં તો હાલતી બમ બમાટી બોલાવીને. પડામાં જોયું પછી તો મયુર બાઘો આવે રહ્યો, બમ બમાટી બાઘા ચીકી બોલે એમ. મેં લીટામાં જોયું તા તો કારા યારું જેવી નડિયું જાય રહી હો. પછી તો નળિયુંનું બંડલ ચાલુ થયું ને પછી તો હાથના હાડકા ભાંગી નાખી એવું ફર્યું હો. પછી તો હું બંડલમાંથી નળી ખેંચીને ભાગ્યો હો, તા તો ટાંગા દુખવા માંડ્યા. મેં કીધું ભાર્યા કરી હો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. મળીએ બીજા બ્લોકની અંદર.